વલસાડ જિલ્લાના કાંઠા વિસ્તારના ખેડૂતો આજે પણ સિંચાઈના પાણી માટે વલખા મારી રહ્યા છે. જિલ્લાના વલસાડ તાલુકા સહિતના વિસ્તારના ખેડૂતો રવિ સિઝન માટે સિંચાઈના પાણી કેનાલ વાટે પહોંચે એની રાહ જોઈને બેઠા છે. બીજી તરફ સિંચાઈના વિભાગના અધિકારીના પેટનું પાણી નથી હાલતું, ખેડૂતોની મુશ્કેલી વિકટ બની છે. સિંચાઈના પાણી માટે ખેડૂતો હવે કેનાલ સમક્ષ મીટ માંડીને બેઠા છે. તો બીજી તરફ સિંચાઈ વિભાગના અધિકારીઓના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. વલસાડ તાલુકાના ગામડાઓમાં કાંકરાપાર અને ઉકાઈથી નહેરનું પાણી ખેતરો સુધી પહોંચતું કરવામાં આવે છે, પરંતુ નહેર મારફતે મળતું સિંચાઈનું પાણી ખેડૂતોને નિયમિત આપવામાં નથી આવતું, જેથી ખેતીના પાકને પણ માઠી અસર પહોંચે છે. કેટલાક ખેડૂતોએ સરકારના નહેર ખાતા ઉપર ભરોસો ન રહેતા સ્વનિર્ભર બની ખેતરમાં જ બોરિંગ કરાવી સિંચાઈનું પાણી મેળવતા આવ્યા છે. જ્યારે નાના ખેડૂતો બોરિંગ કરાવી શકે તેમ ન હોવાથી તેઓએ નહેરના પાણીના આધારે જ ખેતી કરવી પડે છે. ખાસ કરીને શાકભાજી અને ડાંગરની ખેતી કરતા ખેડૂતોને નહેરનું પાણી સમયસર ન મળે તો પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહે છે. હાલમાં રવિ પાક માટે સિંચાઈના પાણી ખૂબ જરૂરી છે, પણ હજુ સુધી સિંચાઈ વિભાગે પાણી નથી આપ્યું. બીજી તરફ ખેડૂતો પાણી માટે નહેરોમાં પાણીની વાટ જોઈને બેઠા છે.
નહેર ખાતાવાળા પાણી આપતા નથી. ગામમાં બે તળાવો છે, તળાવ ભરાતા નથી. ચોમાસામાં જે પાણી આવ્યું તે ખરું, પછી સૂકું જ રહેશે ગામ. શાકભાજીવાળા ખેડૂત, મોટા ખેડૂતો બોરને બધું કરે છે, પણ નાના ખેડૂતોનું કંઈ સગવડ જ નથી. નહેર ખાતાવાળા પાણી આવે આપે એવું લોકોની માંગણી છે. એ તો બહુ ઘણા વર્ષથી, જ્યારે ઓગણીસો બ્યાસી પછી નહેર બનેલી પછી એક કે બે વાર આવેલું, પછી આવ્યું જ નહીં. દર વર્ષે એ લોકો આશ્વાસન આપે, રિપેરિંગ કામ ચાલુ છે એવું વાત કરે, પણ કંઈ કરતા જ નથી. ને ખાનગી એજન્સીને કામ આપે તે લોકો કંઈ બહુ કંઈ ખેડૂતનું સાંભળે જ નહીં.
શું માંગ છે આવું?
ગામમાં સમયસર પાણી આવે તો સારું. બે તળાવો છે તે ભરેલા રહેવા જોઈએ ગામમાં એમ. આજુબાજુના બોરમાં પાણી આવે જો તળાવ ભરેલા હોય તો. અહીંયા જ તળાવ આવેલું છે, પણ અહીંયા પાણી જતું જ નથી.
અમારે આ ઘડોઈમાં આજે ઓગણીસો પંચ્યાસીથી જે નહેર બનેલી ત્યાર પછી એકાદ બે વર્ષ પાણી આવેલું. હાલમાં આજે વીસેક વર્ષથી પાણી આવતું જ નથી અને નહેરની એકદમ ખંડેર હાલત થઈ ગઈ છે. અને લોકોએ ખેડૂતોએ ની છૂટકે ને પછી પોતાના ખર્ચે પોતાના ખર્ચે પેલા બોર કરાવીને પાણીની સગવડ કરવા પડી, કારણ કે ખેતી છે તો હવે પાણી તો જોઈએ જ ને, પાણી વગર ચાલે નહીં મળે. અને જ્યાં અમે વારંવાર રજૂઆતો કરી છે આ અંગે, પણ તે કોઈ જાતની ખર્ચો પાડે છે અને પેલું જ્યાં રિપેરિંગ કરે તે બીજે વર્ષે પાછું તૂટી જાય છે અને પાણી રેગ્યુલર આવતું જ નથી. અને અમે માંગણી બી કરીએ છીએ પણ કોઈ સાંભળવા તૈયાર નથી. હું આ ધમડાચી ઘડોઈ કે પિયત મંડળીનો હું પ્રમુખ છું.
પણ અમે બી આ એમને જણાવીએ છીએ તો કોઈ સાંભળવા તૈયાર નથી. રજૂઆત કરીએ તો એમ કે અહીંયા રિપેર થઈ છે અને પાણી તમારું ચાલુ થઈ જશે, પણ એ કોઈ જાતનો ખર્ચો પાડે એ જ છે, બાકી પાણી આવતું જ નથી. ને આ તમે જ જુઓ કે આ કેટલી જંગલ છે નહેરમાં, સફાઈ બી નથી થતી, પાણી તો આવતું જ નથી, સફાઈ બી નથી કરતા. હવે પાણી આ અમે કહીએ તો એમ કહે કે હવે આ આ વર્ષે અમે બજેટમાં મૂક્યું છે, તમને પાણી મળશે, પણ કંઈ બજેટમાં મૂકે તેટલું જ ખર્ચો પડે એ જ, બાકી પાણી અમને મળતું નથી.
શું માંગ શું માંગ શું માંગ છે આપની?
અમે આ એ જ માંગીએ કે ભાઈ આ રેગ્યુલર આ નહેરમાં પાણી દોડે, બીજી નહેરોમાં જે રીતે પાણીનું રોટેશન ચાલે છે અને પાણી જ્યાં સુધી ચાલુ રહે ત્યાં સુધી નહેરમાં પાણી વહેવું જોઈએ, અને જ્યાં સુધી આ ધમડાચી સુધી આ નહેર ગયેલી છે તેમાં રેગ્યુલર પાણી આવે એવી અમારી માંગણી છે.
વલસાડ તાલુકાના ગામો જે છે તે પૈકી મારા જાણવા મુજબ લગભગ ચાલીસ પિસ્તાલીસ ગામોમાં આજની તારીખે પણ પાણી આવતું નથી. હું મારા ગામની વાત કરું નાની સરોણની, તો હાઈવેથી ટચ થઈને જે નહેર આવે છે એ નહેર આજે કેટલા વર્ષોથી સંપૂર્ણ બંધ છે અને એની જે લાઇન ખોદાઈ ગયેલી, હાઈવે ક્રોસિંગમાં નાળા પણ નંખાઈ ગયેલા, એ બ્લોક કરી દેવામાં આવેલા છે અને એ નહેરની જગ્યા પર ગામ લોકોએ નાનો સરખો એક ગાર્ડન બનાવી દીધો છે, કારણ કે નહેરનું પાણી આવતું જ નથી. અને પર્ટિક્યુલર નાની સરોણ જે ગામ છે તેમાં આજની તારીખે પણ નહેરની કોઈ જોગવાઈ નથી. આખા ગામની અંદર લોકો બોરિંગ કરાવીને અથવા તો કૂવા મારફતે પાણીની સગવડ કરે છે અને એ નહેરના પાણી નહીં આવવાથી બોરના પાણી પણ ઊંડા જાય છે અને તેના લીધે લોકો શાકભાજી તરફથી વળીને લોકોએ કેરી પાક એટલે કલમ રોપીને પોતાનું ગુજરાન ચલાવવાની કોશિશ.
હાલ વલસાડ જિલ્લામાં આમ કેનાલમાં જે કેનાલમાં જે અનલાઇન કેનાલ છે એમાં થોડી ઘણી કેનાલ બાકી રહી ગઈ છે, જે હવે પછી ચોવીસ પચીસ પચીસ ચોવીસના વર્ષના આયોજનમાં લેવામાં આવેલ છે. એ પૂર્ણ થતાં ટોટલી બધા ગામોમાં પાણી છેવાડા સુધી પહોંચાડવામાં આવશે. હાલ અત્યારે ત્રેવીસ ચોવીસમાં તિથલ, મોટા સુરવાડા, માલવણ, બીગરી જેવી કેનાલોનું કામકાજ હાલ અત્યારે ક્લોઝર પીરિયડ દરમિયાન ચાલુ કરવામાં આવશે અને ક્લોઝર પીરિયડ પછી એ પૂર્ણ કર્યા પછી એ એ ગામમાં બી તેલ સુધી પાણી પહોંચાડવામાં આવશે. અને જે બીજી જે કેનાલ અનલાઇન કેનાલ બાકી રહી ગઈ છે એનું બી કામકાજ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ વર્ષમાં બધું પૂર્ણ કરી ટોટલી છેલ્લે સુધી પાણી પહોંચાડવામાં આવશે. એ ગામમાં તો એનું એનું રિનોવેશનનું કામ જે કેનાલનું છે એમાં અંડરલાઇન પાઇપલાઇન છે, એ પાઇપલાઇનના રિનોવેશનનું કામ બાકી છે. એ આપણે એસ્ટિમેટ બનાવીને મૂક્યો છે, એ પાસ થયેથી આપણે એનું કામ બી જલ્દી આ ત્રેવીસ ચોવીસના વર્ષમાં પૂર્ણ કરી પાણી પહોંચાડવામાં આવશે. પાણી તો ચાલતું છે, આપણે એમાં વચ્ચે જે લાઇન આવતી છે ને આ પાઇપલાઇન એના એ તૂટી ગઈ છે, એના લીધે પાણી અમુક ભાગ સુધી આવે છે, અમુક સાઈડ પછાડનો ભાગમાં બાકી છે, એ આપણે રિનોવેશન કરીને પછી આપણે પાણી પહોંચાડવામાં આવશે. આપણે પાણી જે કેનાલ છે, જે બાકી છે કેનાલની કામ પૂર્ણ થયા પછી આપણે એનું ટોટલી ટેલ સુધી પાણી પહોંચાડવાનું અત્યારે અત્યારે સરકારશ્રીનો તથા આપણે ડિપાર્ટમેન્ટનો બી છે, આપણે ડિપાર્ટમેન્ટવાળા બી ટોટલી બધી મહેનત કરી રહ્યા છે અને તે પહોંચાડવા માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છે. ટોટલી ટેલ સુધી પાણી ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સુધીમાં પહોંચી જશે.